નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોનાના ભાવ લઈને. તો મિત્રો, આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સોના ચાંદીના તાજા ભાવ લઈને આવી ગયો છું. મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ થઈ ગયો મોટો કડાકો. મિત્રો, જાણી લો આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. તે પહેલાં મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ ઓગણસિત્તેર હજાર છસો એંસી રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ છન્નું હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે પ્રતિ કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, એક ગ્રામ ચાંદીના ભાવ ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો પિસ્તાલીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ મિત્રો આઠ હજાર ચારસો ચોપન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર પાંચસો ચાલીસ રૂપિયા જોવા મળ્યો, જે કાલની તુલનામાં ચાંદીના ભાવમાં વધારો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.